આજે છેલ્લો ને પેલો આ લોક દરબાર છે. અઢાર અઢાર વોર્ડમાંથી તેના છેલ્લો અઢારમાં વોર્ડ વોર્ડ નંબર છે. તો હું વોર્ડ નંબર ચૌદમાંથી અહીંયા આવી છું. અહીંયા બેઠેલા મેયર એમ કહે છે કે તમે અહીંયા શું કામ એને આવ્યા છો? તો હું એક જનતા તરીકે, પબ્લિક તરીકે અહીંયા આવી છું કે બધા વોર્ડમાંથી જે તમે રજૂઆત કીધી છે તો રજૂઆતનો તમે નિર્ણય ક્યારે લેવાના છો ને ક્યારે લો છો? અહીંયા ભારતીબેનજી બેઠા છે, એમને પૂછવામાં આવ્યું કે બેન આમ એ ભારતીબેનનું કહેવાનું એમ થાય છે કે હું ત્રણ વર્ષ ત્યાં હોદ્દો લીધો છે, તો ત્રણ વર્ષ ત્યાં એને કઈ ખબર નથી શું કે કામ કેવી રીતે થાય, કે શું શું પબ્લિકને જવાબ દેવો પડે, એ લોકો જવાબ નથી દઈ શકતા.
ખાસ કરીને રોડ રસ્તાના અનેક પ્રશ્નો છે અને પદાધિકારી દ્વારા તુગલકી જવાબ આપવામાં આવે છે, શું કહેશો?
કે જવાબ તો એવા આપે છે કે સંજયસિંહ રાણાને જ લઈ લો. જે તે સમયે અમે વોર્ડ નંબર અઢારમાંથી એની ઓફિસે પ્રશ્ન લઈને ગયા હતા, તો ત્યાં એમ જણાવવામાં અમને આવ્યું કે સંજયસિંહ રાણાએ રાજીનામું આપી દીધું છે. તો અત્યારે આ લોક દરબારમાં સંજયસિંહ રાણા શું કરે છે, અમને એનો જવાબ આપે આ લોકો.
ઓકે.
આસોદરિયા મોનાલીબેન પંકજભાઈ.
મોનાલીબેન, આજ લોક દરબારમાં આવ્યો છો, આપ વિવિધ પ્રશ્નોની માંગને લઈને પદાધિકારીને રજૂઆત કરી, શું જવાબ મળેલ છે?
અમારે જો પેલા તો રોડ રસ્તા નથી અને અમે જે ફરિયાદ લઈને જઈએ છીએ કોર્પોરેટર પાસે તો અમને એવું કહેવામાં આવે છે કે તમારા રોડ રસ્તા તો આજે નહીં થાય ને કાલે નહીં થાય. પ્લસ અમારી બાજુમાં સ્કૂલ ચણાય છે તો એ અમને પ્રશ્નમાં જ છે, એનો કોઈ જવાબ નથી. અમારે કોઈ જાતની સુવિધા જ નથી અમારી શેરીમાં.
સ્કૂલ બને છે એ બંધ.
અમારી શેરીમાં કોઈ જાતની સુવિધા નથી અને અત્યારે રોડ રસ્તામાં અમારા બાળકો સાયકલ લઈને હલાવી નથી શકતા, સાયકલ લઈને ઘરની બહાર નથી નીકળી શકતા. કે નથી અમે કચરામાં ક- ક- કચરાની ગાડી આવે તો કચરાની ગાડીમાં કચરો નાખીને જ જઈએ સર, કારણ કે અમારી શેરીમાં સ્કૂલ છે, વાહન વાળા આવે હેન જઈએ અમે, અમારા બાળકો નથી શકતા.
બે સ્કૂલ છે, સ્કૂલ વાળા હેરાન કરે.
હા, અને અમારું જે ગાર્ડન છે, અમારું જે કોમન પ્લોટ છે, એમાં ઈ લોકોએ એનું પ્લે ગ્રાઉન્ડ બનાવેલું છે અને અમારા બાળકો એ પ્લે ગ્રાઉન્ડમાં રમી નથી શકતા.
શું જવાબ દેવામાં આવેલ છે? લોક દરબારમાં શું જવાબ દેવામાં આવેલ છે?
કશું જવાબ મળ્યો નથી. થઈ જશે, નંબર દીધા, લખાવી દીધું, ખાલી એમ કીધું કે લખાવી દો કમ્પ્લેન, તમારો આન્સર મળી જશે.
સ્કૂલ બને છે, ત્રણ રસ્તાની.
અમારી રજૂઆત અમારી રજૂઆત ફક્ત એટલી જ છે કે અમને આ બધા પ્રશ્નોના સોલ્યુશન મળવા જોઈએ.
નહીં મળે તો?
નહીં મળે તો અમે ઉપાડો, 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 ઉપાડશું.